હેલો મિત્રો, કેમ છો? મારું નામ Narsinh સુથાર છે. હું અત્યારે ફર્સ્ટ ટાઈમ અહીંયા કેનેડા આવ્યો છું. મારો સન અહીંયા છે, એ વિઝિટ માટે આવ્યો છું અહીંયા. ને અહીંયા આવીને મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે કે હું અહીંયા જ્યાં ક્યાંય ફરવા જાઉં તો વિડીયો અપલોડ કરી અને તમને છે. જેમ કે યુએસ બોર્ડર ઉપર અમે ગયેલા, પછી વ્હાઇટ રોક, આ વિડીયો બધા મેં અપલોડ કરેલા છે. અને હજી પણ હું જ્યાં ફરવા જઈશ સારી જગ્યાઓ ઉપર, ત્યાંના વિડીયો હું અપલોડ કરી અને તમને બતાવીશ. અને મેં જે વિડીયો નાખેલા છે એની અંદર પણ તમે મને બહુ સારો સાથ સહકાર આપ્યો છે. તમે લાઈક પણ કર્યા છે, સબસ્ક્રાઈબ પણ કર્યા છે અને શેર પણ કર્યા છે. તો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન અને thank you. આવો જ સાથ સહકાર આપજો. ધન્યવાદ.